શિક્ષણ જગતને હચમચાવી દે તેવું એક મોટું કૌભાંડ. સુરતમાં પૂર્વ ડી.ઈ.ઓ.ની બોગસ સહીઓથી 25થી વધુ શાળાઓના દસ્તાવેજોમાં ચેડાની આશંકા. સુરતમાં પૂર્વ જિલ્લા શિક્ષણાધિકારીની બોગસ સહીઓનો ઉપયોગ કરીને 25થી વધુ શાળાઓના દસ્તાવેજોમાં ફેરફાર કરવામાં આવ્યા હોવાની આશંકા છે. આ સમગ્ર પ્રકરણમાં કરોડો રૂપિયાની ગેરરીતિ થઈ હોવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. સમગ્ર મામલો ત્યારે પ્રકાશમાં આવ્યો જ્યારે એક અજાણી વ્યક્તિ દ્વારા પૂર્વ શિક્ષણાધિકારીની નકલી સહીવાળો એક આદેશ કચેરીમાં રજૂ કરવામાં આવ્યો હતો. આ આદેશ શંકાસ્પદ જણાતા તેની સઘન ખરાઈ કરવામાં આવી હતી, જેમાં સહી બોગસ હોવાનું સ્પષ્ટ થતાં સમગ્ર ભોપાળું બહાર આવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર આ ગેરરીતિમાં શિક્ષણ વિભાગની કચેરીમાં ફરજ બજાવતા આશરે 3 જેટલા કર્મચારીઓની સંડોવણી હોવાની પણ શક્યતાઓ છે. આ કર્મચારીઓએ આર્થિક લાભ મેળવવા માટે આ પ્રકારે દસ્તાવેજોમાં ચેડા કર્યા હોવાનું પ્રાથમિક તારણ છે. વર્તમાન જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા આ સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે અને દોષિતો સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી છે. પૂર્વ અધિકારીની સહીના દુરુપયોગથી થયેલા કૌભાંડની ગંભીરતાને જોતા કચેરીના આંતરિક વહીવટની સુરક્ષા અને પારદર્શિતા પર સવાલો ઊભા થયા છે. તંત્ર દ્વારા ઝડપથી તપાસ પૂર્ણ કરી તમામ સંડોવાયેલા વ્યક્તિઓની સજા મળે તેવી માંગ ઉઠી છે.
સુરતની અંદર આવેલી 1100 કરતાં વધુ શાળાઓ, પ્રાથમિક શાળાઓ આવેલી છે સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં. આ પૈકી ઘણી બધી શાળાઓ વર્ષો પહેલાં શરૂ થઈ હોય અને જે શાળાઓ વિદ્યાર્થીની સંખ્યાના અભાવે બંધ થઈ ગઈ હોય તેવું પણ જાણવા મળ્યું છે. આ બધી શાળાઓને ધ્યાનમાં લઈ 20થી 25થી ઓછી સંખ્યા હોય બધી શાળાઓની પૂર્ણ ચકાસણી કરાવડાવી છે. આના આધારે 20-21 શાળાઓની માન્યતા રદ કરવા માટે માનનીય નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરીને અહેવાલ મોકલી આપવામાં આવ્યો છે. તમામ શાળાઓની ફાઇલો પણ મોકલી આપવામાં આવી છે અને ટૂંક સમયમાં હિયરિંગ થઈ નવા સત્રથી આ શાળાઓ સંપૂર્ણ રીતે બંધ થઈ જશે. આ ઉપરાંત બીજી 50 જેટલી શાળાઓ જે છે તેની ટીમ દ્વારા જે માન્યતા રદ કરવા માટેની 5 સભ્યોની કમિટી હોય એ કમિટી દ્વારા તપાસ થઈ ચૂકી છે, તેના રિપોર્ટ પણ આવી ચૂક્યા છે. એના આધાર પર તમામ શાળાઓના હિયરિંગ શરૂ છે. આ શાળાઓના એકવાર હિયરિંગ લાસ્ટ તક આપી, એક તક આપવી જોઈએ, એ તક આપ્યા બાદ આ શાળાઓની માન્યતા રદ કરવા માટે અથવા તો શરૂ રાખવા માટેની કાર્યવાહી જે છે એ માન્ય નિયામકશ્રીને મોકલી આપવામાં આવશે. આ ઉપરાંત એવું પણ જાણવા મળ્યું, આ શાળાઓની ચકાસણી કરતા એવું પણ જાણવા મળ્યું છે કે શાળાઓ દ્વારા જે શાળાઓ બંધ થઈ ગઈ હોય એને પુનર્જીવિત કરવાની અથવા તો જે માન્યતા ન હોય એ ખોટા આધારો ઊભા કરી અને માન્યતા લેવા માટેની કાર્યવાહી કરી હોય તેવું પણ જાણવા મળ્યું છે. તો આ બાબતની તપાસ માટે 8 સભ્યોની ટીમ બનાવવામાં આવી છે, ગંભીરતાપૂર્વક ચકાસણી કરી રહી છે. આ તમામ શાળાઓની વિરુદ્ધમાં ગંભીરમાં ગંભીર કાર્યવાહી કરવામાં આવશે, ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે, કોઈ પણ વ્યક્તિને છોડવામાં આવશે નહીં.
સાહેબ, આ સમગ્ર જે મામલો હતો, કઈ રીતે આ લોકો આખું આ કાગળ તૈયાર કરતા?
આ બાબતની અંદર તપાસ કમિટીનો રિપોર્ટ અને શાળાના હિયરિંગ અને શાળાના તમામ ડોક્યુમેન્ટનું કચેરીના ડોક્યુમેન્ટ સાથે સરખામણી કરાવ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે. છેલ્લા 15થી 17 વર્ષ સુધીના તમામ ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કરાવી રહ્યા છે, જેથી કરીને કોઈ પણ શાળા જે છે એ આવી જો જાણવા મળશે તો એની વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે. શાળા મંડળ વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે અને જે આ કૃત્યમાં સંડોવાયેલા છે તેની વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવામાં આવશે.
ધ્યાને કઈ રીતે આવ્યું આખું આ?
આ શાળાઓ જે છે એ મારા ઇન્સ્પેક્ટર દ્વારા ગોડાદરા, ડિંડોલી, ઉધના વિસ્તાર કે જે વિસ્તાર પછી પૂણા ગામ છે, વરાછા વિસ્તારની અંદર જે શાળાઓ શરૂ છે કે જેની અંદર માન્યતા બાબતે અથવા તો ભૌતિક સુવિધાની ચકાસણી, ભૌતિક સુવિધા ઓછી જોવા મળે છે અને શાળાઓના વાર્ષિક નિરીક્ષણ બાબતે ચકાસણી કરતા બાબત ધ્યાનમાં આવતા આ બાબતની ગંભીરતાપૂર્વક કાર્યવાહી થઈ રહી છે.